નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, સુરતમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સત્તાવન વર્ષના આધેડ લિફ્ટમાં ત્યારે તેર વર્ષની ત્યારે સગીરાની કરી છેડતી. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સુરતના કામરેજ તાલુકાના ત્યારે ખોલવડ ગામે આધેડ ત્યારે દ્વારા માસૂમ સગીરાની છેડતી કર્યાની ઘટના સામે આવી છે. જો કે મિત્રો, તેર વર્ષીય સગીરા સાથે આધેડ લિફ્ટમાં છેડતી કરી હતી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ સમગ્ર ઘટના સગીરાએ તેના માતા પિતાને કરતા તેના માતા પિતાએ ફરિયાદ કરી છે. જો કે પોલીસે સીસીટીવી ચેક કર્યા હતા અને જેમાં સમગ્ર ઘટના કેદ થઈ હતી. અને વધુ જણાવી દઈએ કે કામરેજ પોલીસે આધેડ વિરુદ્ધ ગુનો નોંધી અને મિત્રો, વધુ જણાવી દઈએ કે નરાધમ ત્યારે ધીરુ બાલાડાની ત્યારે પોલીસે ધરપકડ કરી છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.